નમસ્કાર. ગુજરાતમાં કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનો પ્લાન છે કે પછી એ પોતાના જૂના બિઝનેસને જ એક નવા લેવલ પર લઈ જવો છે? તો બજેટ પછી જે ફેરફારો આવ્યા છે ને, એને સમજવા બહુ જ જરૂરી છે. ચાલો, આજે આપણે એવા ચાર એકદમ સોલિડ બિઝનેસ મોડલ્સ પર નજર કરીએ જેમાં સફળ થવાની પૂરેપૂરી શક્યતા છે. તો સવાલ એ છે કે budget બે હજાર છવ્વીસ પછી અસલી પૈસા છે ક્યાં? કયા બિઝનેસમાં ખરેખર દમ છે અને કયા ટ્રેન્ડ્સ ખાલી દેખાડો છે? આજે આપણે એવા જ ચાર બિઝનેસ મોડલ્સની વાત કરીશું જેમાં સરકારી સપોર્ટ, માર્કેટની ડિમાન્ડ અને પ્રોફિટ, આ ત્રણેયનું એકદમ જોરદાર કોમ્બિનેશન છે. જો બે હજાર છવ્વીસમાં કંઈક મોટું કરવું હોય ને, તો આ એનાલિસિસ બહુ કામ લાગશે. ઓકે, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મોડેલથી. એ છે એમએસએમઈ કમ્પ્લાયન્સ સર્વિસ. હવે જુઓ, બજેટ પછી ટેક્સના નિયમો અને આ સબસિડીની યોજનાઓ એટલી બધી બદલાય છે કે મોટાભાગના નાના વેપારીઓ તો બિચારા ગૂંચવાઈ જ જાય છે. અને બસ, એમની આ જ સમસ્યા આપણા માટે એક બહુ મોટી તક બની શકે છે. જરા વિચારો, આપણે નાના વેપારીઓને કેટલી બધી રીતે મદદ કરી શકીએ. જીએસટી ફાઇલિંગ હોય, આઈટીઆર અને અકાઉન્ટિંગમાં મદદ હોય કે પછી સરકારી યોજનાઓ વિશેની સલાહ હોય, અરે લોન અને સબસિડીના ડોક્યુમેન્ટેશનનું કામ હોય, આ બધી જ એવી સર્વિસ છે જેના માટે એ લોકો સ્ટ્રગલ કરે છે. આ મોડલની સૌથી મોટી ખાસિયત શું છે, ખબર છે? આ એક સર્વિસ બેઝડ બિઝનેસ છે. એટલે કે શરૂઆતમાં રોકાણ ઓછું, પણ આવક એકદમ સતત અને રેગ્યુલર. એક ક્લાયન્ટ દર મહિને પેમેન્ટ કરે અને બસ, આનાથી બિઝનેસને એકદમ મજબૂત અને સ્ટેબલ ફાઉન્ડેશન મળી જાય છે. ચાલો, હવે વાત કરીએ બીજા પાવરફુલ બિઝનેસ મોડલની, એમએસએમઈ ડિજિટલ અપગ્રેડ એજન્સી. જો, સરકાર તો ડિજિટલ ઇન્ડિયા પર બહુ ભાર મૂકી રહી છે, બરાબર? પણ સાચી વાત તો એ છે કે આજે પણ હજારો સ્થાનિક વ્યાપારીઓ ઓનલાઈન દુનિયાથી ગાંવો દૂર છે અને આ જે ગેપ છે ને, એ જ આપણા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તો આપણે શું કરી શકીએ? એમના માટે એક પ્રોફેશનલ વેબસાઇટ બનાવી શકીએ, ગૂગલ પર એમની દુકાનને ટોપ પર લાવી શકીએ, વોટ્સએપ દ્વારા ગ્રાહકો સાથે ઓટોમેટિક વાતચીત સેટ કરી શકીએ, સિમ્પલ ડિજિટલ માર્કેટિંગથી એમનો ધંધો વધારી શકીએ અને એટલું જ નહીં, એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરીને એમના કામને વધુ સ્માર્ટ અને સરળ બનાવવામાં પણ હેલ્પ કરી શકીએ. અહીં સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે પોઝિશનિંગની. પોતાને ખાલી એક ફ્રીલાન્સર તરીકે નહીં, પણ એમના ગ્રોથ પાર્ટનર તરીકે પ્રેઝન્ટ કરવાના. કામ હંમેશા રિટેનર મોડેલ પર લેવાનું. એનાથી શું થશે? દર મહિને ફિક્સ આવક મળશે અને ક્લાયન્ટ સાથેનો સંબંધ પણ લાંબો ચાલશે. ચાલો, હવે ત્રીજા મોડેલ પર આવીએ, એક્સપોર્ટ ટ્રેડિંગ બિઝનેસ. મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટમાં સરકાર સતત સપોર્ટ કરી રહી છે અને સાચું કહું તો જ્યારે એક્સપોર્ટની વાત આવે ને, ત્યારે ગુજરાત તો હંમેશાથી ચેમ્પિયન જ રહ્યું છે.
તો સવાલ એ છે કે ગુજરાતમાંથી એક્સપોર્ટ શું કરી શકાય? અરે, ઘણું બધું! ટેક્સટાઇલ્સ, સ્વાદિષ્ટ ફૂડ પ્રોડક્ટ્સ, આપણા સુગંધિત મસાલા અને હા, આપણા પ્રખ્યાત નાસ્તા. આ એવી વસ્તુઓ છે જેની આખી દુનિયામાં જબરદસ્ત ડિમાન્ડ છે. પણ આમાં સ્માર્ટ એન્ટ્રી કેવી રીતે લેવી? જુઓ, કોઈ મોટી ફેક્ટરી નાખવાની જરૂર જ નથી. શરૂઆતમાં ફક્ત એક ટ્રેડર, એટલે કે વેપારી બનવાનું. સ્ટેપ બહુ સિમ્પલ છે. લોકલ મેન્યુફેક્ચરર્સ પાસેથી માલ લો, વિદેશમાં બાયર શોધો અને પછી ડોક્યુમેન્ટેશન અને લોજિસ્ટિક્સનું કામ સંભાળી લો. આ રીતે ઓછામાં ઓછા રિસ્ક સાથે આ બિઝનેસ શરૂ થઈ શકે છે. આ મોડેલનો સૌથી મોટો ફાયદો શું છે? સેટઅપ કોસ્ટ એકદમ ઓછો, પણ ઓર્ડર મોટા મળી શકે છે, એટલે કે હાઈ ટિકેટ ઓર્ડર. દરેક ઓર્ડર પર સારું એવું માર્જિન કમાઈ શકાય છે, જે આ બિઝનેસને ખરેખર ખૂબ જ પ્રોફિટેબલ બનાવે છે. અને હવે ચોથો અને કહી શકાય કે ભવિષ્યનો બિઝનેસ, રિન્યુએબલ એનર્જી સપોર્ટ. સરકાર ગ્રીન એનર્જી પર અત્યારે જે રીતે ફોકસ કરી રહી છે, ખાસ કરીને રૂફટોપ સોલાર અને ઈવી ચાર્જિંગ જેવા સેક્ટર્સમાં, સાચું કહું તો અહીં તકોનો ખજાનો છુપાયેલો છે. તો આમાં શું શું કરી શકાય? સોલર પેનલ લગાવવાની એજન્સી ખોલી શકાય, જે સિસ્ટમ લાગી ગઈ છે એના મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટ લઈ શકાય, સોલર પ્રોડક્ટ્સની ડીલરશીપ લઈ શકાય અથવા તો ઈવી ચાર્જિંગ સ્ટેશન લગાવવાની સર્વિસ પણ આપી શકાય. આ દરેક સેક્ટરમાં ગ્રોથની ભરપૂર શક્યતાઓ છે. આમાં સફળ થવાની ચાવી છે પાર્ટનરશિપ. જે મોટા મેન્યુફેક્ચરર્સ છે એમની સાથે ભાગીદારી કરવાની. સેલ્સ અને ઇન્સ્ટોલેશનનું કામ આપણે સંભાળવાનું અને પ્રોડક્ટ બનાવવાનું કામ એ લોકો સંભાળે. બસ, આ રીતે મોટા પ્રોજેક્ટ્સ મેળવીને સારો એવો પ્રોફિટ કરી શકાય છે. પણ એક મિનિટ, ખાલી ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ જોઈને કોઈ પણ બિઝનેસમાં કૂદી પડવાની ભૂલ બિલકુલ ન કરતા. કોઈ પણ નિર્ણય લેતા પહેલા આ એક સ્માર્ટ એન્ટ્રી ચેકલિસ્ટ છે, એના પર એક નજર જરૂર નાખવી જોઈએ. ચેક નંબર એક અને સૌથી અગત્યનો સવાલ: શું કસ્ટમર અત્યારે આ પ્રકારની સર્વિસ માટે પૈસા ખર્ચી રહ્યો છે? હંમેશા એવા જ માર્કેટમાં એન્ટ્રી લેવાની જ્યાં ડિમાન્ડ ઓલરેડી પ્રૂવન હોય. આપણે કોઈને નવી જરૂરિયાત સમજાવવા નથી જવાનું, બસ એક સારું સોલ્યુશન આપવાનું છે. ચેક નંબર બે: શું ત્રીસથી પિસ્તાળીસ દિવસની અંદર પહેલો પેઇંગ ક્લાયન્ટ મળી શકે છે? આ એક લિટમસ ટેસ્ટ જેવું છે. જો આટલા સમયમાં કોઈ ગ્રાહક ન મળે તો સમજી લેવાનું કે બિઝનેસ આઈડિયામાં અથવા તો એને રજૂ કરવાની રીતમાં કંઈક બદલવાની જરૂર છે. અને ત્રીજો અને છેલ્લો સવાલ: શું આ બિઝનેસમાં રિકરિંગ ઇન્કમ, એટલે કે નિયમિત આવક પોસિબલ છે? યાદ રાખો, જે બિઝનેસમાં એક જ ગ્રાહક પાસેથી વારંવાર આવક મળે એ જ બિઝનેસ લાંબા ગાળે વધુ સ્ટેબલ અને સફળ બને છે. જો આઈડિયા આ ત્રણેય સવાલોના જવાબ હામાં આપે તો જ આગળ વધવાનું.
તો ચાલો એકદમ ફટાફટ રીકેપ કરી લઈએ. એમએસએમઈ કમ્પ્લાયન્સ એટલે રિકરિંગ ઇન્કમ, ડિજિટલ અપગ્રેડ એટલે ગ્રોથ પાર્ટનર તરીકે લાંબા ગાળાના રિટેનર, એક્સપોર્ટ ટ્રેડિંગ એટલે હાઈ ટિકિટ ઓર્ડર્સ અને રિન્યુએબલ સપોર્ટ એટલે પ્રોજેક્ટ બેઝડ ઇન્કમ. તો આ ચારેય મોડલમાં કોમન શું છે? એમની સફળતાનો સિક્રેટ સોસ શું છે? એક તરફ છે સરકારનો મજબૂત પોલિસી પુશ અને બીજી તરફ છે માર્કેટની જબરદસ્ત ડિમાન્ડ, અને આ બંનેનું કોમ્બિનેશન જ આ તકોને અત્યારના સમયમાં સૌથી બેસ્ટ બનાવે છે. તો આ ચારમાંથી કયો બિઝનેસ આઈડિયા સૌથી વધુ આકર્ષક લાગ્યો? કઈ તક પર કામ કરવાનું વિચારી રહ્યા છો? નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. આશા છે કે આ વિશ્લેષણ આવનારા સમયમાં પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે ચોક્કસ પ્રેરણા આપશે.